આગામી યોગ દિવસ નિમિત્તે લોકોના માનસિક શારીરિક સ્વાસ્થ્ય માટે આગામી 21 જૂન 2024 વિશ્વ યોગ દિવસના કાર્યક્રમમાં લોકો બહોળી સંખ્યામાં જોડાય, તેનો પ્રચાર પ્રસાર થાય એ આશયે રાપર શહેરના કોર્ટ પરિસરથી યોગના પ્રચાર પ્રસાર માટે ગુજરાત યોગ બોર્ડની પ્રેરણાથી પટેલ કન્યા છાત્રાલય રાપરની છાત્રાઓ, સંસ્કાર લક્ષ્મી કન્યા છાત્રાલયની છાત્રાઓ તથા શહેરના નગરજનો સાથે વિશાળ યોગ રેલીને ન્યાય મંદિરના પરિસરમાં કેળવણીકાર રમેશ સંઘવીએ પ્રેરક ઉદ્બોધનમાં યોગનો સમાજના વિશાળ હિતમાં કેવી જરૂરિયાત છે તથા મન, શરીર અને આત્માનું મિલન એટલે જ યોગ એ વાતને વણી સાથે યોગ, આસન, પ્રાણાયામના મહત્વની પ્રેરક વાત કરી. સાથે પ્રિન્સિપલ સિવિલ જજ સન્યાલ સાહેબે પ્રેરક ઉદ્બોધન કર્યું. આ સમયે મહેશબા ગઢવી, જ્યોતિબેન સંઘવી, સરસ્વતી કન્યા વિદ્યાલયના દીનાબેન સોલંકી, પ્રવીણભાઈ, નરેન્દ્રભાઈ પટેલ, ભરતભાઈ ઠાકોર, હસુભાઈ ઠક્કર, વિનોદભાઈ દોશી, સુષ્માબેન મોરબિયા, મોંઘીબેન તથા વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો. કન્યાઓની વિશાળ રેલીને રમેશ સંઘવી તથા સન્યાલ સાહેબે લીલી ઝંડી સાથે પ્રસ્થાન કરાવી શુભેચ્છા પાઠવી. બેનરો અને પ્રેરક સૂત્રોચ્ચાર સાથે ન્યાય મંદિરથી નીકળેલી આ રેલી રાપર શહેરના વિવિધ વિસ્તારોને આવરી લેતી રેલી દેના બેંક ચોક, સેલારી નાકા, ભૂતિયા કોઠા, આથમણા નાકા થઈ સ્વામિનારાયણ મંદિરે પરત ફરી હતી. આ રેલીને સફળ બનાવવા મહેશ સોલંકી, અંજુબેન નરેશભાઈ, પ્રીતિબેન યશવીબેન, ધારાબેન નિકુંજભાઈ, કૃતિબેને ભારે જહેમત ઉઠાવી તેમજ પોલીસ સુરક્ષાની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી. પટેલ કન્યા છાત્રાલયના ગૃહમાતા રિંકલબેન તથા સ્ટાફે તેમજ સંસ્કાર લક્ષ્મી કન્યા છાત્રાલયના ગૃહમાતા રમીલાબેન ઠાકોર યોગના આ યજ્ઞમાં આહુતિ આપી રેલીને સફળ બનાવી.